માંડવી દરિયા કિનારે થયેલ દુર્ઘટના સંદર્ભે માંડવી પોલીસે પેરાગ્લાઇડિંગના સંચાલક સહિત ચાર લોકો પર મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે. તંત્ર દ્વારા માંડવી દરિયા કિનારે વોટર સ્પોર્ટ એક્ટિવિટી બંધ કરાઈ છે, જે સંદર્ભે ઇન્ચાર્જ પ્રાંત અધિકારી વાઘેલાએ વિગતો આપી હતી.
તારીખ 16/5/2024ના રોજ મામલતદાર માંડવી દ્વારા જે water sides operator sport activity જે કરાવતા હતા, તમામને મિટિંગ લઈને તમામને બંધ કરવાની સૂચના આપવામાં આવેલ હતી અને 17/5ના રોજ જે આ દુર્ઘટના ઘટી છે, એના અંદર 18/5ના રોજ આઈપીસીની કલમ 304, 337, 338 તથા 114 અંતર્ગત જવાબદારો સામે એફઆઈઆર નોંધવામાં આવેલ છે અને સત્વરે નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને હાલે વોટર સ્પોર્ટ રિલેટેડ કોઈપણ એક્ટિવિટી બીચ ઉપર ચાલતી નથી.